તો અનરાધાર વરસાદથી જૂનાગઢ જિલ્લામાં જળબંબાકાર. જૂનાગઢના મેંદરડા તાલુકામાં આજે સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. 12.55 ઇંચ વરસાદ ખાબક્યો છે. 9.80 ઇંચ વરસાદની સાથે વંથલી તાલુકો પાણી પાણી થયો છે. કેશોદ તાલુકામાં આજે 9.69 ઇંચ વરસાદ, માણાવદરમાં પણ 4.72 ઇંચ વરસાદ, માંગરોળમાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. આ ભારે વરસાદને કારણે જૂનાગઢમાં 9 જેટલા રસ્તાઓ હાલ વાહન વ્યવહાર માટે બંધ છે. જૂનાગઢના નીચાણવાળા વિસ્તારો કે જેના અલર્ટ કરવામાં આવ્યા છે. આ સાથે 52 ગામડાઓને પણ અલર્ટ આપવામાં આવ્યું છે. માણાવદર અને વંથલી તાલુકાના 35 ગામનો સંપર્ક તૂટ્યો છે. એસટી બસના પણ 15 જેટલા રૂટ અસરગ્રસ્ત થયા છે. માણાવદરના 7, મેંદરડાના 5, કેશોદના 3 રૂટ અત્યારે બંધ કરવામાં આવ્યા છે. તો તાલાલાનો પણ એક રૂટ કે જે બંધ કરવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે તમામ રસ્તા અત્યારે જળબંબાકાર જોવા મળી રહ્યા છે. ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર ઉપર પણ વ્યાપક અસર થવા પામી છે. તો આ ભારે પડેલા વરસાદને કારણે જનજીવનને તો અસર પહોંચી છે, આ સાથે અનેક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. તો દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જ્યાં જ્યાં નજર કરો ત્યાં ફક્ત અને ફક્ત અત્યારે વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નદી નાળાઓ પણ અત્યારે ઉફાન પર જોવા મળી રહ્યા છે. તો જૂનાગઢના કેશોદમાં મેઘરાજાએ ભૂક્કા બોલાવ્યા છે. અનેક એવા વિસ્તારો કે જ્યાં અત્યારે અનરાધાર વરસાદને કારણે ચો તરફ જળજમાવડો જોવા મળી રહ્યો છે. હાલ મરઘાવડ ગામ કે જે ડેરવાણ સહિતના ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે. હાલ તો સ્થાનિક પ્રશાસન, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો જે ફસાયેલા લોકો છે તેનું રેસ્ક્યુ કરી રહી છે. રેસ્ક્યુની કામગીરી પણ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. એનડીઆરએફની ટીમ અત્યારે લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવાની જદ્દોજહેમત ઉપાડી રહી છે, કારણ કે સ્થાનિક લોકો ખૂબ પ્રભાવિત થયા છે. જે લોકો સીમ વિસ્તારમાં ફસાયા છે તે રહેણાંક વિસ્તાર સુધી આવી શકે તેમ નથી. તો રહેણાંક વિસ્તારમાં પણ અનેક નીચાણવાળા વિસ્તારોના એવા ઘર છે કે જે અત્યારે પૂરથી પ્રભાવિત છે. લોકોના ઘરમાં પણ કેળ સમા પાણી ભરાયેલા છે. લોકોના ઘરમાં ઘર વખરી અનાજ સહિતની વસ્તુ વરસાદી પાણીથી પ્રભાવિત થઈ છે, જેને કારણે પ્રભાવિત થયેલા લોકોને એનડીઆરએફ મારફતે અત્યારે રેસ્ક્યુ કરી અને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યો છે. અત્યારે સ્થાનિક પ્રશાસન અને એનડીઆરએફની ટીમ કે જે લોકોના રેસ્ક્યુ માટે જોતરાય છે, લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. રાઉન્ડ the clock અત્યારે રાહત અને બચાવની કામગીરી અત્યારે જૂનાગઢમાં ચાલી રહી છે. જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારના દ્રશ્યોમાં આપણે બતાવી રહ્યા છીએ કે જ્યાં લોકો પ્રભાવિત થયા છે, પ્રભાવિત થયેલા લોકોને અત્યારે સલામત સ્થળે લઈ જવા તે પ્રાથમિક જે છે પ્રાથમિક કામગીરી જે છે અત્યારે તે પ્રશાસન તરફથી કરવામાં આવી રહી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે એનડીઆરએફના જવાનો છે કે જે સ્થાનિક લોકોને રેસ્ક્યુ કરવાની જદ્દોજહેમત અત્યારે ઉઠાવી રહ્યા છે. તો હાલ તો જૂનાગઢના તમામ એ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં આ વરસાદી પાણીએ લોકોની માટે એક મોટું સંકટ ઊભું કરી દીધું છે. આ સંકટમાંથી લોકોને બહાર કાઢવા માટે અત્યારે સ્થાનિક પ્રશાસન જદ્દોજહેમત ઉપાડી રહ્યું છે. રાઉન્ડ the clock અત્યારે આ ગણતરી કરવામાં આવી રહી છે. અધિકારીઓ ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે, એનડીઆરએફના જવાનો પણ અત્યારે ઘટના સ્થળ ઉપર ઉપસ્થિત છે અને લોકોને સલામત સ્થળે ખસેડવાની તજવીજ કરવામાં આવી રહી છે. માંડણભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, મેઘરડા ગામના છે, સ્થાનિક છે. માંડણભાઈ, અત્યારે તમારા ગામમાં કેવા પ્રકારની સ્થિતિ છે અને હાલ એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, કેટલા લોકોને રેસ્ક્યુ કરાયા, શું સ્થિતિ છે અત્યારે ગામમાં?
મગરવાડા ગામના સીમાડે માણકવાડા ગામ છે, ત્યાં માણકવાડાના ખેતરમાં પ્રાંતે મજૂર હલવાણ હતા અને હાલમાં એનું રેસ્ક્યુ કરવામાં આવેલ છે. એનડીઆરએફની ટીમ પણ ત્યાં હાજર છે અને એ લોકોને રેસ્ક્યુ કરી એના ટાણે બહાર કાઢવામાં આવે છે.
જી માંડણભાઈ, અત્યારે પાણી ભરાયેલા છે, વરસાદ ચાલુ છે, અત્યારે શું સ્થિતિ છે ગામમાં?
સાહેબ, અત્યારે મગરવાડા ગામ અને માણકવાડા ગામ બહુ ભયંકર સ્થિતિ છે. અટાણે ગામ બે સંપર્ક વિહોણા છે. મગરવાડામાં અટાણે સારી કોથી રસ્તા બંધ છે, ત્યાંથી અવાજ આવે એવી પરિસ્થિતિ જ નથી.
અને એનડીઆરએફના જવાનો જે આવ્યા છે, કેટલા લોકોને રેસ્ક્યુ કર્યા છે અત્યાર સુધીમાં?
સાહેબ, હવે એ સ્થળ ઉપર અમારા અહીંથી મગરવાડાથી જવાય એવી પરિસ્થિતિ નથી.
જી
બરાબર, એટલે એ લોકોએ અટાણેથી 10 થી 12 લોકોને રેસ્ક્યુ કર્યા છે એવા મેસેજ મને મળ્યા છે.
જી, તમારા ગામમાં અત્યારે કેવી સ્થિતિ છે? કોઈ લોકો પ્રભાવિત થયા હોય?
સાહેબ, અમારા ગામમાં અટાણે ગામની પરિસ્થિતિ તો બહુ વાંધો નથી.
જી, કોઈ લોકો પ્રભાવિત થયા હોય એના મેસેજ?
બરાબર, જે નીચાણવાળા વિસ્તાર છે એમાં થોડું ઘણું પાણી ગયું છે.
જી, તમારા ગામમાં કોઈ લોકો પ્રભાવિત થયા, સીમ વિસ્તારમાં ફસાયા હોય, કોઈના ઘરમાં પાણી ભરાયા, એને લઈને કોઈ આપની પાસે જાણકારી?
હા સાહેબ, જે નીચાણવાળા વિસ્તારમાં છે એમાં એક બે ઘરમાં પાણી ઘૂસ્યા હતા, એ લોકોને અમે સ્થળાંતર કરી અને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દીધા છે.
અને પ્રશાસન તરફથી તમારા ગામમાં કોઈ આવ્યું છે રાહત બચાવ માટે?
નહીં સાહેબ, એ લોકો ફોન ઉપર સતત કોન્ટેક્ટમાં છે, પણ અહીંયા મગરવાડા આવી શકે એવી પરિસ્થિતિ જ નથી સાહેબ.
અધિકારીઓ સ્થિતિનો તાગ તમારી પાસેથી મેળવી રહ્યા છે.
હમ.
જી, ABP Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ, જાણકારી આપવા બદલ આભાર. તો હાલ તો જે રીતે સ્થાનિકો કહી રહ્યા છે કે ગામમાં પરિસ્થિતિ વિકટ છે, પરંતુ સ્થાનિક પ્રશાસન સતત ગામ લોકોના, ગ્રામના આગેવાનોના સંપર્કમાં છે અને સતત રાહત બચાવની કામગીરીમાં પ્રશાસન જોતરાયેલું છે.